વિશ્વ જ્યારે કોવિડ-19ના અજગરી ભરડામાં હોમાઈ રહ્યું છે ત્યારે આપણા દેશની સરકાર ચિંતિત થઈને નીતિ નિયમો બનાવીને કોવિડ-19ને કાબૂમાં લેવા અનેક પગલાં ભરી રહી છે, જેમાં મહત્વનો આધારસ્તંભ ગણાતા શિક્ષણ વિભાગને પણ અચોક્કસ મુદ્દત પૂરતું બંધ કરવામાં આવ્યું છે. તેવા સંજોગોમાં Navsari ના ગણદેવી તાલુકામાં આવેલા સ્વામિનારાયણ ઇંગ્લિશ શાળાના સંચાલકો ભાન ભૂલીને શિક્ષણ કાર્ય શરૂ કરતા ખળભળાટ મચ્યો છે. કોવિડ-19ના રોજે રોજ નવા અપડેટ લઈને આવતી રાજ્ય સરકાર ગત દિવસોમાં 23 નવેમ્બરે શાળા કોલેજ શરૂ કરવાના નિર્ણયો લઈ ચૂકી હતી, પરંતુ કોરોના વિસ્ફોટને લઈ ફરી શાળા કોલેજો શરૂ કરવાનું મોકૂફ રાખવાનું નક્કી કર્યું હતું. પણ Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાં આવતા વલોટી ગામમાં આવેલા સ્વામિનારાયણ અંગ્રેજી માધ્યમના 12મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આજે શાળામાં અભ્યાસ માટે શાળાના સંચાલકો દ્વારા બોલાવતા મીડિયાના કેમેરામાં કેદ થતા શાળાને બેદરકારીનો ભાંડો ફૂટતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે શાળાની માન્યતા રદ થાય તેવી માંગણીઓની ચર્ચાઓ પણ જિલ્લામાં ઉઠી રહી છે. મહામારી વચ્ચે કોવિડ-19નો ફેલાવો કરતી શાળા સામે શિક્ષણ વિભાગ લાલ આંખ કરે એ સમયની માંગ બની છે. ત્યારે સ્વામિનારાયણ સંસ્થાની શાળાના સંચાલકોએ સમગ્ર મામલે પોતે લૂલો બચાવ કરીને દોષનો ટોપલો વાલીઓ પર ઢોળી દીધો હતો.
ક્લાસો નથી ચાલી રહેતા. સરકારે કીધું એ પ્રમાણે બાળકોના ડાઉટ સોલ્વ કરવા માટે બાળકો આવે છે અને એ પેરેન્ટ મૂકી જાય છે અને પેરેન્ટ લઈ જાય છે અને ખાલી સાયન્સના છોકરા આવી રહેલા છે અને લિમિટેડ છોકરા છે, 25થી 25 છોકરા જ છે. અને જે ડિસ્ટન્સ સાથે જે એનું કાંઈ જે કાંઈ સરકારના 19 કોવિડના જે નિયમ પ્રમાણે બધું જ પાલન થાય છે. ફોગર મશીનથી સેનેટાઈઝ થાય છે, સેનેટાઈઝ કરવામાં આવે છે, ટેમ્પરેચર માપવામાં આવે છે અને પેરેન્ટની પરમિશનથી જ અમે આ કામ કરી રહ્યું છે. રિટર્નમાં પણ છે અને પેરેન્ટ્સના કહેવાથી.
સ્વામિનારાયણ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે વલોટી, Navsari જિલ્લો, ત્યાં ઓલરેડી એ લોકોએ વિદ્યાર્થીને ગાઈડન્સ માટે વાલીની સંમતિથી મોકલ્યા હતા. ત્યારબાદ આ વસ્તુ અમને આ બાબતની ખબર પડતા તાત્કાલિક જ બે અધિકારીને તપાસ માટે મોકલી આપવામાં આવેલા છે. એ અધિકારીશ્રીના તપાસના અહેવાલના આધારે જે કંઈ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ નિયમ અનુસાર કાર્યવાહી અમે કરીશું.
આ સમગ્ર મામલે શિક્ષણ વિભાગ હવે સ્કૂલ પર કેવા કડક પગલાં ભરે છે તેના પર સૌની મીટ મંડાયેલી છે. ત્યારે આગામી સમયમાં અન્ય સ્કૂલો પણ એલર્ટ બનીને તેમની સ્વાસ્થ્યની ચિંતા કરીને કોઈ પણ વિદ્યાર્થીને શૈક્ષણિક પ્રવૃત્તિ માટે શાળામાં ન બોલાવે તે સમયની માંગ છે. NTC News, Navsari.